નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજઘાટ પર જઈ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઝારખંડને ત્યાસી હજાર કરોડથી વધુની વિવિધ પરિયોજનાઓની ભેટ આપશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે યુએસ સ્ટેટ સેક્રેટરી સાથે વૈશ્વિક અને પ્રાદેશિક મુદ્દાઓ સહિતની દ્વિપક્ષીય બેઠકમાં ચર્ચા કરી. કેન્દ્ર સરકારે પૂરથી પ્રભાવિત ગુજરાત સહિત ચૌદ રાજ્યોને પાંચ હજારથી વધુ રૂપિયાની સહાયની રકમ જાહેર કરી. ઇઝરાયલમાં પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય દૂતાવાસે ભારતીય નાગરિકોને સતર્ક રહેવા સલાહ આપી. સમાચાર વિગતવાર. આજે દેશ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને તેમની એકસો પંચાવનમી જન્મ જયંતીએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક મહાનુભાવોએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને રાજઘાટ પર જઈ પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ પાઠવી. રાષ્ટ્રપિતા ગાંધીજીએ અહિંસા અને સત્યાગ્રહના માર્ગે દેશની સ્વતંત્રતા ચળવળને નવી રાહ ચીંધી આઝાદી અપાવી. મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે સત્ય અને અહિંસાના પ્રખર અનુયાયી બાપુનું જીવન સમગ્ર માનવતા માટે અનોખો સંદેશ છે. આજે સ્વતંત્રતા ભારતના બીજા પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ છે. દેશ આજે તેમને પણ યાદ કરી રહ્યો છે. શાસ્ત્રીજીએ ઓગણીસો પાસઠમાં યુદ્ધમાં નિર્ણાયક ભૂમિકા ભજવી દેશને વિજય અપાવ્યો હતો અને તેમણે જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. આ સાથે જ જમ્મુ અને કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાએ ગાંધી જયંતિના અવસર પર લોકોને શુભેચ્છા પણ પાઠવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સવારે નવી દિલ્હીમાં એકસો પંચાવનમી ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છ ભારત દિવસ બે હજાર ચોવીસ કાર્યક્રમમાં ભાગ લેશે. આ કાર્યક્રમ સ્વચ્છ ભારત મિશનની શરૂઆતના દસ વર્ષ પૂરા થવાના ઉપલક્ષ્યમાં યોજાશે, જે સ્વચ્છતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ જનચળવળ છે. પ્રધાનમંત્રી નવ હજાર છસો કરોડ રૂપિયાથી વધુની કિંમતના સ્વચ્છતા અને સ્વચ્છતા સંબંધિત અનેક પ્રોજેક્ટ્સ લોન્ચ કરશે, જેમાં અમૃત અને અમૃત ટુ પોઈન્ટ ઓ સ્વચ્છ ગંગા માટે રાષ્ટ્રીય મિશન અને ગોબરધન યોજના હેઠળ પંદર કમ્પ્રેસ્ડ બાયોગેસ પ્લાન્ટ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઝારખંડના હઝારીબાગની મુલાકાત લેશે. તે દરમિયાન ત્યાસી હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના મૂલ્યના વિવિધ પ્રોજેક્ટનો શિલાન્યાસ, લોકાર્પણ અને ઉદ્ઘાટન કરશે. આ પ્રોજેક્ટ્સમાં ઓગણએંસી હજાર એકસો પચાસ કરોડ રૂપિયાથી વધુના કુલ ખર્ચ સાથે ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન અને પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ બહુવિધ પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી ચાલીસ એકલવ્ય શાળાઓનું ઉદ્ઘાટન પણ કરશે અને પચીસ એકલવ્ય શાળાઓનો શિલાન્યાસ કરશે. આ કાર્યક્રમ વિનોબા ભાવે યુનિવર્સિટીના કેમ્પસમાં શરૂ રાખવામાં આવશે.
જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું છે. ચાલીસ વિધાનસભા બેઠકો માટે ત્રીજા અને અંતિમ તબક્કામાં ગઈકાલે ઓગણસિત્તેર પોઈન્ટ પાસઠ ટકા મતદાન નોંધાયું છે, જેમાં ઉધમપુર જિલ્લામાં સૌથી વધુ છોતેર ટકા મતદાન નોંધાયું છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે જણાવ્યું કે વિધાનસભાની આ ચૂંટણી આવનારા વર્ષો સુધી પ્રદેશની લોકશાહી ભાવનાને પ્રેરિત કરતી રહેશે. તેમણે આ ચૂંટણી પ્રક્રિયા જમ્મુ અને કાશ્મીરના લોકોને લોકતાંત્રિક પ્રક્રિયામાં તેમના નિશ્ચય અને વિશ્વાસને સ્વીકારીને સમર્પિત કરી હતી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે રાત્રે વોશિંગ્ટન ડીસીમાં યુએસ સ્ટેટ સેક્રેટરી એન્ટની બ્લિન્કન સાથે વાતચીત કરી. બંને નેતાઓએ તાજેતરમાં યુએસમાં ડેલાવેર ખાતે યોજાયેલી ક્વાડ બેઠકમાં દ્વિપક્ષીય મંત્રણા કરી હતી. ચર્ચામાં દ્વિપક્ષીય સહયોગ, પશ્ચિમ એશિયાની સ્થિતિ, ભારતીય ઉપખંડમાં તાજેતરના વિકાસ, ઇન્ડો પેસિફિક અને યુક્રેનને પણ આવરી લેવામાં આવ્યા. કેન્દ્ર સરકારે પૂરથી પ્રભાવિત ચૌદ રાજ્યોને પાંચ હજાર આઠસો પાંચ કરોડ રૂપિયાથી વધુની રકમ જાહેર કરી છે. મહારાષ્ટ્રને એક હજાર ચારસો બે કરોડ, આંધ્રપ્રદેશને એક હજાર કરોડ રૂપિયાથી વધુ, ગુજરાતને છસો કરોડ અને તેલંગાણાને લગભગ ચારસો સત્તર કરોડ રૂપિયાની રકમ ફાળવાઈ છે. આ રાજ્યો આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસા દરમિયાન અત્યંત ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત થયા હતા. આસામ, મિઝોરમ, કેરળ, ત્રિપુરા, નાગાલેન્ડ, ગુજરાત, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને મણિપુર જેવા પૂર પ્રભાવિત રાજ્યોમાં આંતર મંત્રાલય કેન્દ્રીય ટીમોને નુકસાનના સ્થળ પર મૂલ્યાંકન માટે મોકલવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે જણાવ્યું હતું કે બિહાર અને પશ્ચિમ બંગાળમાં ટુકડીઓને સ્થળ પર નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે ટૂંક સમયમાં મોકલવામાં આવશે. કેન્દ્રીય મંત્રી amit shah એ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે લોકોને પડતી મુશ્કેલીને ઓછી કરવા માટે સરકાર અસરગ્રસ્ત રાજ્યો સાથે ઊભી છે અને કહ્યું હતું કે આ વર્ષ દરમિયાન એકવીસ રાજ્યોને ચૌદ હજાર નવસો કરોડથી વધુ રૂપિયા પહેલાથી જ જાહેર કરી દેવામાં આવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઈરાને ગઈકાલે રાત્રે ઇઝરાયલ પર ઓછામાં ઓછી એકસો એંસી મિસાઇલો છોડી હતી. આ મિસાઇલ હુમલાઓ તાજેતરમાં હિઝબુલ્લાહ અને હમાસ અધિકારીઓની હત્યા કરવામાં આવી હતી તેના જવાબમાં આપવામાં આવ્યા છે. ઇઝરાયલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ તહેરાનને ચેતવણી આપતા કહ્યું કે તેમણે આ હુમલાની કિંમત ચૂકવવી પડશે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને ઇઝરાયલને સમર્થનની ખાતરી આપી છે અને ઈરાનને આ હુમલાના ગંભીર પરિણામો ભોગવવાની ચેતવણી પણ આપી છે. આ દરમિયાન ગઈકાલે રાત્રે તેલ અવીવમાં પણ શંકાસ્પદ ગોળીબારના હુમલામાં ઓછામાં ઓછા છ લોકો માર્યા ગયા અને નવ ઘાયલ થયા છે.
ઇઝરાયલમાં સ્થિત ભારતીય દૂતાવાસે પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભારતીય નાગરિકોને સતર્ક રહેવા અને સ્થાનિક અધિકારીઓની સલાહ મુજબ સુરક્ષા પ્રોટોકોલનું પાલન કરવાની સલાહ આપી છે. નાગરિકોને સાવચેતી રાખવા, બિનજરૂરી મુસાફરી ટાળવા અને સલામતી આશ્રયસ્થાનોની નજીક રહેવા કહેવામાં આવ્યું છે. ભારતીય દૂતાવાસ પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહ્યું છે અને તમામ ભારતીય નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા ઇઝરાયલના અધિકારીઓ સાથે નિયમિત સંપર્કમાં છે. ભારતીય હવામાન વિભાગે બે દિવસ માટે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય અને નાગાલેન્ડ સહિતના પૂર્વોત્તરના રાજ્યોમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તામિલનાડુ, પુડુચેરી, તટીય કર્ણાટક અને કરાઈકલમાં પાંચમી ઓક્ટોબર સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. આ દરમિયાન બિહારમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદને પગલે સોળ જિલ્લાઓમાં પૂરની સ્થિતિ પ્રવર્તી રહી છે. પૂરના કારણે બાર લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. કેન્દ્રીય ભારે ઉદ્યોગ મંત્રી એચડી કુમારસ્વામીએ નવી દિલ્હીમાં પીએમ ઈ ડ્રાઈવ યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. આ યોજના હેઠળ બે વર્ષના સમયગાળા માટે દસ હજાર નવસો કરોડ રૂપિયાનો નાણાકીય ખર્ચની જોગવાઈ કરવામાં આવી છે. ઉદ્ઘાટન પ્રસંગે સંબોધન કરતા શ્રી કુમારસ્વામીએ કહ્યું કે આ પહેલ સમગ્ર દેશમાં ઇલેક્ટ્રિક વાહન અપનાવવા અને સ્થાનિક નવીનતાને વેગ આપશે. તેમણે જણાવ્યું કે ઈ એમ્બ્યુલન્સ માટે પાંચસો કરોડ રૂપિયા, લગભગ ચૌદ હજાર ઈ બસની ખરીદી માટે ચાર હજાર ત્રણસો એકાણું કરોડ રૂપિયા અને ફાસ્ટ ચાર્જર લગાવવા માટે બે હજાર કરોડ રૂપિયાની ફાળવણી સહિત વિવિધ ફાળવણી કરવામાં આવી છે. તાઇવાનમાં આવેલા ક્રેથોન વાવાઝોડાના કારણે જનજીવન ખોરવાયું છે. ગઈકાલે અનેક શાળા કોલેજો બંધ રહ્યા હતા. તાઇવાનના ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર ચાલીસ હજાર જવાનો તૈનાત કરાયા છે, જ્યારે સાત હજાર સાતસોથી વધુ લોકોને બચાવવામાં આવ્યા છે. સ્થાનિક હવામાન વિભાગ દ્વારા વાવાઝોડું ક્રેથોન આજે દક્ષિણ પશ્ચિમ બંદર શહેર કાઓસિયુંગ નજીકથી પસાર થશે. ક્રેથોન એકસો અઠ્ઠાણું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી કરણ મકવાણા.
તમામ અખબારોએ ગાંધી જયંતિના સમાચારને મુખ્ય પાને સ્થાન આપ્યું છે. રાજસ્થાન પત્રિકા લખે છે કે મહાત્મા ગાંધી કો કૈસા લગતા દો હજાર ચોબીસ કા ભારત. ફૂલછાબે ગાંધી જયંતિ પ્રસંગે આજે વિશેષ અંક બનાવી સો પાનાનું સમાચારપત્ર પ્રકાશિત કર્યું છે. દિવ્ય ભાસ્કર લખે છે કે આજનો દિવસ સત્યને સમૃદ્ધિથી, બાપુના વિચારોને શાસ્ત્રીજીએ જીવી બતાવ્યા. નવ ગુજરાત સમય અને ગુજરાત સમાચારે ઈરાને ઇઝરાયલ પર મિસાઇલો ઝીંકી તેને મુખ્ય હેડલાઇન બનાવી છે. સંદેશે સર્વોચ્ચ અદાલતે બુલડોઝર એક્શન અંગેના મંદિર હોય કે દરગાહ, રસ્તા વચ્ચેથી હટાવો રિપોર્ટને પ્રથમ પાને સ્થાન આપ્યું છે. દિવ્ય ભાસ્કરે પણ સર્વોચ્ચ અદાલતને ટાંકીને લખ્યું છે કે મંદિર હોય કે દરગાહ, રસ્તા વચ્ચે આવશે તો હટાવવા પડશે.
કાશ્મીરમાં છેલ્લા તબક્કાના મતદાન અંગે પણ મોટાભાગના અખબારોને પ્રથમ પાને પ્રસિદ્ધ કર્યા છે.
અને હવે મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજઘાટ પર જઈ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. પ્રધાનમંત્રી narendra modi આજે ઝારખંડને ત્યાસી હજાર કરોડથી વધુની વિવિધ પરિયોજનાઓની ભેટ આપશે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે યુએસ સ્ટેટ સેક્રેટરી સાથે વૈશ્વિક અને પ્રાદેશિક મુદ્દાઓ સહિતની દ્વિપક્ષીય બેઠકમાં ચર્ચા કરી. કેન્દ્ર સરકારે પૂરથી પ્રભાવિત gujarat સહિત ચૌદ રાજ્યોને પાંચ હજારથી વધુ રૂપિયાની સહાયની રકમ જાહેર કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.